સમસ્ત હિન્દુ સમાજ દરેક જ્ઞાતિનો સત્તરમો સમૂહ લગ્ન યોજાયો.
સિહોર શહેર કોળી સેના ટીમ તેમજ સિહોર શહેરના દાતાશ્રીઓ તરફથી યોજાયેલ સિહોરના ગેસ્ટ હાઉસ સામે આવેલ હેલીપેડ ખાતે સમસ્ત હિન્દુ સમાજના સતત સત્તરમાં સમૂહ લગ્ન માટે તેત્રીસ નવ દંપતીઓ લગ્ન ગ્રંથિઓથી જોડાયા હતા. તેમાં કોળી સેના સહિત સમાજના વિવિધ પાંખના હોદ્દેદારો તેમજ ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના અધ્યક્ષ સ્થાને યોજાતા, જેમાં રાજ્યકક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકીની ખાસ ઉપસ્થિતિ રહેલ. આ સાથે સમાજના આગેવાનો, મહાનુભાવો, સમાજ દ્રષ્ટિઓ સમૂહ લગ્નમાં આયોજિત મુકેશભાઈ મકવાણાએ આભાર વ્યક્ત કરેલ.
એને પહોંચ લઈ લેવી.
હાથ ગણું ચાંદલો અથવા અહીંયા પાછા શિહોરમાં કે તાલુકામાં કે જિલ્લામાં કોઈ પાસે અમે સો રૂપિયાનો ફાળો લેવા જતા નથી. વર્ષે એક જ દિવસ જે કંઈ પણ દાન આવે છે એ ગેલમાં રૂપિયા આપે છે ભાઈ ચાંદલા પેટે. જય સિયારામ. અમારા ઠાકે તો એમનો ખૂબ ખૂબ સમૂહ લગ્ન કમિટી વતી હું આભાર માનું છું. આખરી ભગવાને તમને આપ્યું હોય તો આજે સહકાર આપવા વિનંતી.
ભૂપતભાઈ બચ્ચુભાઈ ગામ વલભીપુર એમના તરફથી એકસો, દિલીપભાઈ રમણીકભાઈ ગામ ભાવનગર એમના તરફથી એકસો ને એક રૂપિયા આપવામાં આવે છે. મર્યાદા આપણે છે નહીં. સંજયભાઈ લાભુભાઈ ગામ પણ આપનો આપેલો રૂપિયો આપ જે આ કાર્યક્રમમાં જે સમૂહ લગ્નમાં જે પધાર્યા છે એ આવતા આપનો આપેલો રૂપિયો આ જ કાર્યની અંદર વપરાવાનો છે.
અને મુકેશભાઈ દ્વારા છેલ્લા પંદર વર્ષથી અને અત્યાર સુધી આઠસોથી વધારે દીકરીઓના ખૂબ આભાર માનું છું. ગુણોદભાઈ જીવણભાઈ ગામ લુહારવાવ એમના તરફથી એકસો ને અગિયાર રૂપિયા આપવામાં આવે છે. ત્યાં સિહોર શહેર પોલીસ સેના અને મુકેશભાઈ સીતારામ તેમની ટીમ દ્વારા આ સત્તરમો સમૂહ લગ્ન અને તેત્રીસ નવયુગલો ના લગ્ન અહીંયા યોજાઈ રહ્યા છે. જરૂર છે અને આપને ક્યાંક એવું લાગે તો વ્યવસ્થામાં સાથ અને સહકાર આપજો. આપ પણ અહીંયા જ્યારે આ પવિત્ર ધરતી ઉપરના આવા સરસ મજાના કાર્યની અંદર જ્યારે
એ મારો મોરલિયો એ બોલે રે એ ગઢના કાંગ રે એ માણારા, એ જોશીલા વીરા એ તમે કોયલ ને ઉડાડો આપણા દે. એ હોશીલા વીરા એ તમે કોયલ ને રે ઉડાડો આપણા દે. કોયલ માંગે યાર લાની જોડ, એ મારો વીરો રે માંગે રે એ લટિયણ લાડડી એ માણારા. એ જોશીલા વીરા એ તમે કોયલ ને રે ઉડાડો આપણા દે. એ અંતરિયા વીરા એ તમે કોયલ ને રે ઉડાડો આપણા દે.
સમિતિના આજીવન દાતા ડાયાભાઈ ભાયાભાઈ રાઠોડ માજી ચેરમેન પણ અમારા આમંત્રણને માન આપીને આવ્યા છે અને અમને સત્તર વર્ષથી ડાયાભાઈ ભાયાભાઈ રાઠોડ તરફથી સ્ટીલના ત્રાસ આપે છે.
ન થાય એ દરેક પ્રસાદી લેનાર ભાઈઓ બહેનોને ખાસ તકેદારી રાખે, કારણ કે આ તો એક ભગીરથી કાર્યક્રમ છે, એમાં આપણું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
હોય એ પણ સવારથી કાલ રાતથી એ પણ રસોડું સંભાળી રહ્યો છે. એમ જ અનેક શાખાઓના પોલીસ સમાજની જેટલી શાખાઓ તમામના પ્રમુખો આ તકે રસોડું સંભાળી રહ્યા છે. કોઈ સ્ટેજની પસંદગી નથી કરતા, માત્ર ને માત્ર આપની સેવામાં લાગ્યા છે દરેક આગેવાનો. એટલે આપને નમ્ર વિનંતી કરું છું કે થોડી
લગ્નમાં હાજર રહેલ દાતાઓ, મહેમાનો, બહેનો, ભાઈઓ, આજે અમે આજીવન દાતા છીએ અને જે મુકેશભાઈ અને રામજી દાદા જે કાર્યક્રમો સત્તર સમૂહ લગ્ન કર્યા, મને કે દાતાઓ તો દાન આપીને તૈયાર ઉપર જ આવતા હોય, પણ જે મુકેશભાઈની જે સેવા છે કે મહા મહેનત અને પચાસ પચાસ એકાવન એકાવન દીકરીઓના પણ લગ્ન થયેલા છે અને એને જે
સમય પૂરતો આપવાનો છે. ફોટોગ્રાફર સિવાય ભાઈઓ ટ્રાફિક નહીં કરે. ફોટોગ્રાફર સિવાય ભાઈઓ, ફોટોગ્રાફરને પણ પૂરતો સમય આપવાનો છે. ભાઈઓને પણ વિનંતી, માતાઓ બહેનો બેહવા માટે થોડીક વ્યવસ્થા જાળવે. આપણી પાસે સમય ઓછો છે અને જગ્યાનું ગ્રાઉન્ડ મોટું છે, પરંતુ વ્યવસ્થાનો અભાવ છે. ગ્રહણ કરી બેહવા નમ્ર વિનંતી અને બહેનોને પણ નમ્ર વિનંતી કરું છું કે ભોજન લેવામાં આ પ્રસાદ છે, આ યજ્ઞ છે. રામજી દાદાએ યજ્ઞની સ્થાપના કરેલી યજ્ઞ છે. આ યજ્ઞનો ક્યાંય પ્રસાદનો બગાડ ન થાય અને પ્રસાદ સંપૂર્ણ રીતે શાંતિપૂર્વક લેવાય એ પણ વ્યવસ્થા જોજો અને આ પ્રસાદ કોઈ લીધા વગર બાકી ન રહી જાય એ પણ જોજો. મારા અમારા અખિલ ભારતીય યુવા કોળી સેવા સમાજ સમાજના આપની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા.
દિવ્યેશભાઈ
બે હાથથી તાળી ઊંચી કરીને દરેક માણસને વિનંતી, આપ ગંગા દાદા છો, એમની સાથે વધારે રાજુભાઈ, એમની સાથે વધારે અમુક કાર્યક્રમ આગળ જમાય આપણા અને કોળી સમાજનો અડધી રાતનો હોકારો.
કરી રહ્યા છે અને આ જ વિસ્તારના ભાઈ દિવ્યેશભાઈ ખરેખર સમાજ માટે એક ખૂબ અડધી રાતનો હોકારો કહી શકાય. દિવ્યેશભાઈની કાને વાત.
સત્તરમો મુકેશભાઈ સીતારામે આજે સત્તરમો સમૂહ લગ્નનું આયોજન ઉત્સવ જે કરવામાં આવ્યો છે એ બદલ પહેલા તો હું એમને ધન્યવાદ આપી દઉં. આ પ્રસંગે ઉપસ્થિત અમારા દિવેશભાઈ સોલંકી અને ભાઈ અમારા પરસોત્તમભાઈ સોલંકી ને ભગવાને જાજુ આયુષ આપે એવી મા ભગવતીને પ્રાર્થના અને આવો નવો ઉત્સવ મુકેશભાઈ રાઠોડ કરતા રહે એવી પણ એક મુકેશભાઈને પણ આયોજકને અને એમની ટીમ.
આ સત્તરમા સમૂહ લગ્નની અંદર જે તેત્રીસ નવ દંપતી જોડાયા, પહેલા તો હું એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અમે અમારા ઈષ્ટદેવ મેલડી માતા અને રામચંદ્ર ભગવાનની સાક્ષીએ બે મિનિટ વાત કરું છું. અમે જ્યારે આ સમૂહ લગ્ન શરૂ કરીએ છીએ ને ત્યારે આ અમારી પોતાની જ દીકરી છે એવું માની અને મા ભગવતીને પ્રાર્થના કરી અને અમે આ કામ શરૂ કરીએ છીએ. અત્યાર સુધીમાં સાતસો ને એંશી અને આ તેત્રીસ એટલે આઠસો દીકરીના લગ્ન ભગવાને અમારા હાથે આ નિર્વિઘ્ને પૂરા થઈ જવા. અત્યારે આપણે બધી દીકરીને અને કન્યાને સોનાના દાણા, ચાંદીની વીંટી અને અમારા પાડોશી તે ધીરુભાઈ સોલંકી મને કે તું રસોડે ન આવતો, હું બધું સંભાળી લે.
આ સત્તરમા સમૂહ લગ્નની અંદર અત્યારે દીકરીઓને સોના ચાંદીના દાન દેવાઈ રહ્યા છે. આપણા એ સત્યનારાયણ ભગવાનની કથા કરવા જેવું કરી રહ્યા છે.
દાદા પણ ખૂબ પણ સમાજની સેવા કરી રહ્યા છે અને આપણા લોકલાડી વીર માંધાતાના પ્રમુખ છે વિશાલ સોલંકી, કોળી સેના મીડિયા ચેનલ, અને ઘણા બધા લોકોને એમાં રોજગારી આપી અને કોળી સમાજને ખૂબ મહત્વ આપ્યું હતું. અને કેડી કલ્યાણ સોસાયટી બેંક ભાવનગર જિલ્લાની અંદર સિહોર તાલુકાની અંદર કોળી સમાજને એકમાત્ર ચાલતી હોય એની અંદર રાત દિવસ ઉજાગરા કરી પોતાની ગાડીના ટાયર ઘસી બેસી બેસી ગામડાનો પ્રવાસ કરી અને કેડી કલ્યાણ સોસાયટી બેંકની સ્થાપના કરી કરોડો રૂપિયાની સ્થાપના અંદર બેંક ચાલી રહી છે. એ બેંકની અંદર અનિવાર્ય સંજોગોને કારણે, ઈમાનદારીના કારણે રાજીનામું આપ્યું છે. એવા ઉમેશભાઈ મકવાણા એકવાર લાઈવને ગગડાટથી વધાવશું. કોળી સમાજના ન્યાયના હિત માટે લડનારા ઉમેશભાઈ મકવાણાને વિનંતી કરીશ કે આજના કાર્યક્રમને અનુલક્ષી અને પોતાનું વક્તવ્ય આપશે ઉમેશભાઈ મકવાણા રાધાબેના.
કોળી સેના દ્વારા સત્તરમો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે ત્યારે મુકેશભાઈ સીતારામ ને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ, કારણ કે આઠસોથી વધારે દીકરીઓને જેમણે પ્રભુત્વમાં પગલાં પડાવ્યા છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દરેક સમાજ દ્વારા સમૂહ લગ્નના આયોજન થતા હોય છે, અલગ અલગ જ્ઞાતિઓ દ્વારા સમૂહ લગ્નના આયોજન થતા હોય છે, પરંતુ મુકેશભાઈ દ્વારા અને સિહોર શહેર કોળી સેના દ્વારા સમસ્ત હિન્દુ સમાજના સમૂહ લગ્નનું આયોજન દર વર્ષે થાય છે. ક્યારેક એક વર્ષમાં બે વાર પણ સમૂહ લગ્ન મુકેશભાઈ આયોજન કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે ઘણી બધી એવી નાની જ્ઞાતિઓ હોય છે કે એ જ્ઞાતિઓના સમાજમાં સમૂહ લગ્નનું આયોજન નથી થતું. ઘણા બધા એવા પરિવાર હોય છે, આર્થિક પરિસ્થિતિ એવી હોય છે કે લગ્ન કરી શકાય એવી પરિસ્થિતિ ન હોય, પરંતુ સમાજમાં આવા લગ્નનું આયોજન ન થતું હોય ત્યારે આ મુકેશભાઈ સમસ્ત હિન્દુ સમાજના આ સમૂહ લગ્ન કરે છે. એમાં દરેક જ્ઞાતિઓ આ સમૂહ લગ્નની અંદર ભાગ લઈ અને સમૂહ લગ્નના આયોજનમાં સહભાગી બને છે. મુકેશભાઈ એમને એમના પિતા જે રામજી દાદા કે વર્ષોથી જે અમારા વડીલ છે, આજે પંચ્યાસી વર્ષની ઉંમરે પણ જે આ સમૂહ લગ્નની અંદર મુકેશભાઈની સાથે ખૂબ જ કામ કરતા હોય છે. સાથે સાથે એક રામટેકરીએ પક્ષીધામ પણ ચલાવે છે. મિત્રો, એમનો શિક્ષકનો એનો જીવ છે, પરંતુ રિટાયર્ડ થયા પછીનું તમામ પેન્શન આવે છે ને મુકેશભાઈના ફાધર જે રામજીભાઈ છે, તમામ પક્ષીઓ પક્ષીઓની સેવામાં એ તમામ પેન્શન વાપરે છે. મિત્રો.
વડીલ મોરંબી મારા આગેવાન એવા ડાભી કાકા, સાથે ઉપસ્થિત તમામ સિહોર તાલુકા અને શહેરના તમામ આગેવાનો ને આજે હું ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી વતી, સમગ્ર સોલંકી પરિવાર વતી ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ કહું છું. આપણે જેના જીવનમાંથી શીખ મેળવી શકાય એવા અમારા રામજી દાદા અહીંયા ઉપસ્થિત છે, એટલે એમને હું આ કોટી કોટી એવે વંદન કરું છું દાદાને. એમની શીખ અને એમના દ્રષ્ટાંત મુજબ આજે મુકેશ કાકા ચાલ્યા છે અને એમના સુપુત્ર મારા એવા બંને ભાઈઓએ આજે આ સમૂહ લગ્નમાં સેવા આપે છે. મિત્રો, જીવનમાં કાંઈ પાવું હોય ને આપણે સેવા કરતા હોય, તનતોડ મહેનત કરતા હોય ને, તો એ આપણા જીવનનો એક વિજય છે. પણ જો કોકની માટે કાંઈ તમારે પામવાનું એમાંથી નથી, પણ કોકની સેવા કરવા માટે તનતોડ મહેનત કરાય ને, એને મારા મિત્રો એક માનવતા અને સમાજના શ્રેષ્ઠ આગેવાનો કહેવાય છે. એવા હું અમારા મુકેશ કાકાને એમના આખા પરિવારને બિરદાવું છું કે આજે આ તેત્રીસે તેત્રીસ નવ દંપતીઓને આજે એક માંડવા હેઠળ આખા શિહોરની સાક્ષી આજે જ્યારે બધા આ તેત્રીસે તેત્રીસ નવ દંપતીઓ વરવધુ આજે ફેરા લે છે, માતાજીના ચરણોમાં આટલી જ પ્રાર્થના કરીશ કે તમામે તમામ આ વર દંપતીઓને વરવધુને માતાજી હંમેશા સુખી રાખે, હંમેશા એમની. મિત્રો, આજે આપણે સૌ જોતા હોઈએ છીએ સોશિયલ મીડિયાઓમાં ઘણા બધા એવા વિવાદિત ટિપ્પણીઓ, એવા વિડીયો, પણ એક બહેનોના વીરા તરીકે આપ સૌને મારી એક નમ્ર અપીલ છે. ભગવાને જેમ આપણને હાથમાં પાંચે આંગળીઓ હરખી નથી આપી, એમ બધા દિવસો સરખા નથી હોતા. જીવનમાં ક્યારે ઉતારો ઘટાડો, ક્યારેક સુખ દુઃખ આવતું હોય છે, પણ એ તમામ સુખ દુઃખોમાં આપ આપના ઘરના અને આપના જ્યારે આજે આ જીવનની નવી શરૂઆત કરો છો, એ પરિવારને આપના પોતાનો પરિવાર સમજી અને આપનું જીવન વ્યતીત કરજો. જેમ આપણા શાસ્ત્રમાં લખેલું છે કે શિવ અને પાર્વતી બંને વરવધુ હતા, પતિ પત્ની હતા, સંસારિક જીવનમાં હતા, પણ એમના જીવનમાં નાના મોટા ક્યારે પણ કોઈ વિવાદિત થયો હોય ત્યારે હંમેશા ભગવાન શિવ દેવાદિદેવ હતા, એ એની પત્નીની બાજુમાં બેસી અને એના હરેક પ્રશ્નોનો એને જવાબ આપ્યો છે. અને માતા પાર્વતીભાઈ હરેક એમના જવાબને સંકોચ્યા વગર એમના જીવનમાં ઉતાર્યા છે. ત્યારે આપણે જોઈએ છે કે વિશ્વમાં ગમે ત્યાં શિવ અને પાર્વતીની પૂજા થાય છે. મિત્રો, એક આપણા જીવનમાં આપણા શાસ્ત્રથી આપણે એક ઉતારવાની જરૂરિયાત છે કે જ્યારે આપણા દેવોએ આપણે આવી શીખ આપી હોય તો એ શીખમાંથી આપણે આપણા જીવનમાં ઉતારવું. ક્યારે પણ સારા મોરા દિવસો આવે તો એક પતિ પત્ની તરીકે તમારી એક નૈતિક ફરજ અને ધર્મ છે કે એકબીજાની સાથે રહી, એકબીજાના વાતોને ધ્યાનમાં રાખી, એકબીજાની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી અને એનું સુખમય નિવારણ આવે અને આપની ગૃહસ્થી હંમેશા સુખમય રહે એવી આપ સૌ પાસે મારી પ્રાર્થના, અભ્યર્થના. આજે.
સફળ જીવન જીવવું હોય તો હાવ ટૂંકી વાત કે કોઈને મેણું ન મારે. પાર્વતીમાં એક વખત શંકર દાદાને નાહવાનો સમય થયો એટલે શંકર દાદાએ પાર્વતીમાને કીધું કે મારે સ્નાન કરવું છે, જળ લાવો. તો પાર્વતીમાં પાણી ભરવા ગયા. સાગરે એ વખતે સાગર મીઠો હતો અને સાગરે મેણું માર્યું એ કે ત્રણ ભુવનના નાથની નારીને ન મળ્યો જળ ભરનારો, પાણી ભરવા વાળો કોઈ ન મળ્યો, પાર્વતી મને પાણી ભરવા આવવું પડ્યું, એવું મેણું માર્યું. આ કામ શું છે? આ યુવાનો લાગ્યા છે, બહેનો લાગ્યા છે, ભાઈઓ લાગ્યા છે અને અમારા મકવાણા પરિવારમાં નટુભાઈ ખાસ સહકાર આપ્યો છે, દેવેશભાઈ ખાસ, એમને બધાએ બધાને હું પ્રેમથી હૃદયથી આવકાર અને આ આવકારું છું અને બધાનો આભાર માનું છું. અને સૌને કુદરત પ્રેમ સર્વ વાલે અને આનંદથી કાર્ય પૂરું થાય એવો સૌનો આભાર. સીતારામ.
દરેક લોકોને ખાસ આપણા માનનીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા આમંત્રણ પાઠવવામાં આવે છે કે આવતીકાલે તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસના રોજ ભાવનગર ગ્રામ્ય વિધાનસભા એકસો ત્રણનો સ્નેહ મિલનનો કાર્યક્રમ સાંજે પાંચ કલાકે શિવકુંજ આશ્રમ અધેવાડા ખાતે રાખવામાં આવેલ છે. તો આપ સૌને આવતીકાલે સાંજે પાંચ કલાકે શિવકુંજ આશ્રમ અધેવાડા ખાતે પધારવા માટે આપણા એકસો ત્રણ ગ્રામ્ય વિધાનસભાના આપણા મંત્રી શ્રી માનનીય પુરુષોત્તમભાઈ સોલંકી દ્વારા અને દિવેશભાઈ સોલંકી દ્વારા ખાસ આમંત્રણ પાઠવવામાં આવે છે. આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો એવી આપ સૌ પાસે અમે આશા રાખી છે. અસ્તુ, જય ગોળી સમાજ.